રાધનપુર જલારામ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ, દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને એક હજાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું.
રાધનપુર જલારામ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ, દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને એક હજાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર સાંતલપુર સમી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને મુકેશભાઈ ભરવાડ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રાધનપુર તાલુકાના ઠાકોર સેના પ્રમુખ રામાજી ઠાકોર અને રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ભાજપ તાલુકા મહામંત્રી બેચરજી ઠાકોર અને મંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર વિધાનસભાના જરૂરિયાતમંદ હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ ફ્રીમાં આપવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને ત્રણેય તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ, ઓબીસી એકતા મંચના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
ના કોઈ ટપાલ લખી, ના કોઈ માણસ મોકલ્યો, ના કોઈ મેસેજ મોકલ્યો, એક નાનકડા વોટ્સઅપના સંદેશથી આપ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આજે શિક્ષણનો કાર્યક્રમ છે, એની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોને પોતાના ઉજળી ઉજળી ઉજ્જવળ કારકિર્દી માટે આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ફરીથી રાધનપુર સાંતલપુર સમી તાલુકા ઠાકોર સેના ઓએસએસ એકતા મંચ વતીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સદારામ બાપાની.
સર્વપ્રથમ તમારો હું વારંવાર આભારી રહું છું, ઋણી રહું છું. રાધનપુર આવું એટલે મને એવું લાગે કે મારા ઘરે આવ્યો છું. હમણાં અમે મુકેશભાઈને બંને આવતા હતા એટલે વાત નીકળી, એટલે એમને એમની જ કહ્યું, અમારા જગાલાલ એમના ડ્રાઈવરને કે અહીંયા તો આંખ બંધ કરીને રસ્તો મળી જાય. દોસ્તો, શિક્ષણ કીટનો કાર્યક્રમ તમામ બાળકોને એક સારી એવી શિક્ષણ કીટ આપવી, જેમાં થેલો હોય, ચોપડાઓ હોય, પેન્સિલ હોય, નોટ હોય, ટિફિન હોય, ઘણું બધું અંદર હશે. એક સારી એવી કીટ જે વિદ્યાર્થીને જરૂર હોય અને એનું વિતરણ કરવું એ જેનામાં વિચાર આવવો આ બહુ મોટી વાત છે. જો બધા જ પૈસાવાળા છે, પૈસા બધા જોડે હોય છે, નાનું બાળક રડતું હોય તો ચોકલેટ આપીએ આપણે, રડે પછી ચોકલેટ આપીએ છીએ. ત્યારે પોતાના ગજમાં ગજવામાં રહેલા એ નાણાં લોક કલ્યાણ માટે, પરોપકાર માટે, બીજા માટે, બીજાની સુખાકારી માટે વાપરવા અને એના માટે નાની ઉંમરમાં વિચાર આપવો. કારણ કે યુવાન હોય એનામાં પૈસા કમાવાની તાલાવેલી હોય, હજુ તો એ જિંદગીના એ સમય હજુ શરૂ થયો હોય, ત્યાં મોજ શોખ ને બીજા ત્રીજામાં પૈસા વાપરવાના હોય, અને એની જગ્યાએ યુવાનીમાં દાન કરવાની વૃત્તિ આવે ને.
આજે રાધનપુર મુકામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતલપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ માનનીય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજારથી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું. આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા, ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા ને આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબે રાધનપુર સાંતલપુર સમીના વિસ્તારની ચિંતા કરી શિક્ષણ માટે વિદ્યાર્થીઓ ભણે ગણે ખૂબ આગળ વધે આ એક વિચારધારા સાથે સરસ મજાની વાત કરી અને ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો આવ્યા. તમામનો આજના પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વિદ્યાર્થીઓ જે કંઈ શિક્ષણની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમને શિક્ષણ કીટ મેળવ્યું છે, એ લોકો એમનું શિક્ષણનું ભવિષ્ય ઉજળું રહે એવી ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર સેના દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટનું આયોજન કરેલું. એમાં પંદરસોથી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી. કેમ કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણે આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એના માટે કીટનું ગરીબ દીકરા દીકરીઓને માણસોને આપી છે. અને એની સાથે સાથે આપણા રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને પાંચ પાંચ લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે. એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. જે શિક્ષણમાં જે રસ દાખવે છે, ખરેખર એ ખૂબ જ સરાહનીય વાત છે.